સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે વાસુકી દાદા મંદિર પરિસરમાં સાયબર ક્રાઇમ અવેરનેસ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ડી વાય એસ પી શ્રી વિશાલ રબારી હાજર રહ્યા. શ્રી રબારીએ નાગરિકોને સાયબર ક્રાઇમના વધતા ખતરા વિશે માહિતગાર કરતા તેના પ્રકારો, ગુનેગારોની રીતો અને બચાવના ઉપાયો અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે કોઈ પણ સાયબર ફ્રોડ થાય તો તરત જ ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરી ફરિયાદ નોંધાવી શકાય. પ્રોગ્રામમાં થાનગઢ પીઆઈ શ્રી ટીબી હિરાણી સહિત પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ આપી હતી. કાર્યક્રમના અંતે પોલીસ પ્રજા માટે ધ્યેય સાથે આગળ પણ વધુ માહિતીસભર કાર્યક્રમોની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર જયેશભાઈ મોરી.
અ, આજરોજ થાનગઢ વાસુકી દાદાના મંદિર ખાતે અ, અ, પ્રશાંતગીરી બાપુ અને એમની ટીમના અ, એક અભિગમથી અ, થાનગઢની જાહેર જનતા માટે સાયબર ક્રાઇમ બાબતેનો એક અ, જાગૃતતા ફેલાય અને એમનામાં આ બાબતે અવેરનેસ આવે એના માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું અને અ, જેમાં મોટી સંખ્યામાં જે છે એ થાનગઢના રહીશો આજે હાજર રહેલા છે, અ, જેમાં સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રકારના કેવા ફ્રોડ થતા હોય છે, એમાં શું ધ્યાન રાખવાની જરૂર છે અને ખરેખર શું ન કરવું જોઈએ એ બાબતેની બધી ચર્ચા જે છે આજ કરવામાં આવી છે. એમના અમુક જે પ્રશ્નો હતા એને પણ અ, ધ્યાને લઈ અને એમાં મદદ કરવા બાબતેની અમારા તરફથી ખાતરી આપવામાં આવેલી છે. અ, તો આ બાઇટના મારફતે પણ હું લોકોને એક આગ્રહ, અ, એક વિનંતી કરું છું કે ક્યારેય પણ કોઈ સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય છે તો એમાં one nine three zero helpline નંબરનો તાત્કાલિક સંપર્ક કરી અને અ, ફરિયાદ નોંધાવે, જેથી કરીને જલ્દીથી જલ્દી જો એમના પૈસાનો પ્રશ્ન હોય તો એ પાછા અપાવી શકાય અને જો સોશિયલ મીડિયાનો કોઈ અકાઉન્ટ બાબતેનો પ્રશ્ન હોય તો એ અકાઉન્ટ જે થઈ જેનાથી તકલીફ થતી હોય એને બંધ કરાવી શકાય, તો સાયબર ક્રાઇમને થોડુંક આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર.